રાધનપુર તાલુકામાં કોંગ્રેસ પ્રમુખે કર્યો કેસરીયો ધારણ. દેવગામ ખાતે યોજાયેલ ભાજપની પ્રચાર સભામાં હમીરજી ઠાકોર સમર્થકો સામે ભાજપમાં જોડાયા. તાલુકાના કોંગ્રેસ પ્રમુખ ભાજપમાં જોડાતા રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિતની ઉપસ્થિતિમાં હમીરજી ઠાકોર જોડાયા ભાજપમાં. અહેવાલ Satyam Express, બનાસકાંઠા.
શું નામ તમારું?
હમીરજી ઠાકોર.
અને તમે આજે ભાજપમાં જોડાણા, કેટલા કાર્યકર્તાઓ સાથે?
આખું ગામ જોયું નહીં તમે? અને હજુ તો તાલુકામાં બુલડોઝર ફેરવું, વિધાનસભાનો આખું વિધાનસભામાં બુલડોઝર ફેરવી શકીએ આપણે.
તમે ભાજપમાં જોડાણા, આજે કેટલા સમર્થકો તમારી સાથે હતા?
આખું ગામને હું આ વિસ્તારમાં કોંગ્રેસમાં આ કન્વીનર હતો આખો વિધાનસભાનો, એટલે ત્રીજી ટર્મ પ્રમુખ બન્યો છું, એટલે મારું તો કંઈક તો હશે ને. અને આજ તો મોદી સાહેબ ચાલે રહ્યા, બરોબર? અને આવા સજ્જન માણસો માનનીય ભરતસિંહ સાહેબ, લવિંગજી, પછી અમારે શું જોવાનું?
કેટલા લોકોની સંખ્યા છે?
ઘણા બધા લોકો, કાંઈ અણગણિત અણગણિત પેટી કે છે.
સમર્થન. શું નામ તમારું?
હમીરજી ઠાકોર.